વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ રાજસ્થાનના બિકાનેર ખાતે આયોજિત કાર્યક્રમમાં ગુજરાતના 18 પુનઃ વિકસિત થયેલા રેલવે સ્ટેશનોનું લોકાર્પણ કર્યું. તેમાં સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી ખાતેનું રૂપિયા 10.55 કરોડના ખર્ચે તૈયાર થયેલા આધુનિક રેલવે સ્ટેશનનું પણ વર્ચ્યુઅલ લોકાર્પણ કર્યું હતું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ લીંબડી રેલવે સ્ટેશનના લોકાર્પણ પ્રસંગે પ્રત્યક્ષ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પોતાના ઉદ્બોધનમાં મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સેનાથી લઈને સામાન્ય માનવીની સુવિધા અને સજ્જતા માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર તથા આધુનિકીકરણને પ્રાથમિકતા આપી છે. આ પ્રસંગે સંસદ સભ્ય ચંદુભાઈ શિહોરા, નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા, લીંબડીના ધારાસભ્ય કિરીટસિંહ રાણા, પાટડીના ધારાસભ્ય પીકે પરમાર, ધ્રાંગધ્રાના ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ લીંબડીના રેલવે સ્ટેશન ઉપર રૂપિયા 10.55 કરોડના ખર્ચે પ્લેટફોર્મ નંબર 1ની ઊંચાઈમાં વધારો અને વિસ્તરણ, દિવ્યાંગ મુસાફરો માટે વિશેષ સુવિધાઓ, જીઆરપી ભવન, સુવ્યવસ્થિત પાર્કિંગ, સ્ટેશનના ગેટ, લાઇટિંગ, સાઇનબોર્ડ વગેરે આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ કરાવાઈ છે.